દોસ્તો, સ્વાગત છે તમારું આપણા વ્લોગમાં. આજે હું છું, ભાવેશભાઈ છે, અંકિતભાઈ છે, આપણા જોરાવરભાઈ તો થોડુંક કામ હતું એમને દુકાનનું એટલે ઘરે રહ્યા હતા. અમે અત્યારે છીએ ઓરવાડાના તલાવ ઉપર. આવી રહ્યું જો તલાવ. શું કહેશો અંકિતભાઈ તલાવ વિશે?
બસ આ તલાવ સાથે તો મારી જૂની જૂની યાદો જોડાયેલી છે.
<laughs> ફોટોગ્રાફીની આ તે
હા, અમે પેલા બધા મિત્રો બધા જૂના બધા આવતા હતા અહીંયા, ફોટોગ્રાફી કરતા હતા.
આ તો વિચાર્યું કે તલાવ પર આવ્યા છીએ તો થોડોક તમારો આભાર કહીએ, વ્યક્ત કરીએ, કેમ કે પેલું સોંગ જે આપણું યારા તારી યારી હતું, બહુ બધો તમારો ખૂબ ખૂબ આભાર, બહુ સપોર્ટ બતાવ્યો.
તારી યારી. હા,
મતલબ કે અઢાર કે ઓગણીસ હજાર વ્યૂઝ અમારા માટે તો વન કે પડી જાય ને એક બે દિવસમાં,
તો બી આમ બહુ છે એમ અમારી માટે તો.
બહુ છે એમ. ભાવેશભાઈ શું કહેશો? હાવ આ બાજુ કંઈક તો બોલો.
કંઈ નહીં દોસ્તો, આપણી ઓડિયન્સને ખૂબ ખૂબ આભાર તમારો આટલો સપોર્ટ કરવા માટે. બહુ પ્રેમ બતાવ્યો છે તમે.
પ્રેમ બતાવ્યો છે તો હવે ભાવેશભાઈ પ્રો
આગળ બી બતાવતા રહેજો.
હા, અને નવું સોંગ આપણા અંકિતભાઈ પ્રોડ્યુસ કરવાના છે હવે.
હા, મોગલમાં
એક મેલડી આપણે મોગલમાં, સોરી મોગલમાનું સોંગ લઈને આવી રહ્યા છીએ ટૂંક જ સમયમાં. હવે ક્યારે આવે એનું કંઈ કહેતા નથી નક્કી ફાઇનલ, પણ આવી જશે.
ફાઇનલ ડેટ નહીં પણ ટૂંક સમયમાં આવી જશે.
હા હમ
આજે આજે અમે રવિભાઈને અમે જવાના છીએ રેકોર્ડિંગ કરવા માટે,
સારું સોંગ છે, લિરિક્સ આવી ગઈ છે.
હા હા આજે જવાના છીએ.
તો કદાચ અમારી કદાચ તમારી સાથે તમારે બની રહેવાનું થશે લોગમાં.
હા, કદાચ કન્ટિન્યુ આ બ્લોગ આગળ થાય.
કારણ કે હા,
હા, કન્ટિન્યુ કદાચ આ વ્લોગમાં હું તો નહીં હોઉં, પણ આ બંને તમને આગળ.
ના ના, હજુ તો રજા મુકાવાની છે, કદાચ ટાઈમ મળે તો આવી જશે.
ના ના, રજા એવું લાગે તો આપણે જશું જોડે,
હમ અને પ્લસમાં ભાવેશભાઈ આપણે એક વેબ સિરીઝનો પ્લાન કરતા હતા. ભાવેશભાઈ ડાયરેક્ટર, પ્રોડ્યુસર, સ્ટોરી રાઇટિંગ બધું વિચારે છે, એ પ્લાન કરે છે કંઈક વેબ સિરીઝ બનાવીએ નવી.
તમારા માટે કંઈક નવું નજરાણું પેશ કરશું.
ભાવેશભાઈને ગુજરાતીમાં એટલી બધી મજા, ભાવેશભાઈને ગુજરાતીમાં
નજરાણો શબ્દ મસ્ત લાગે છે નહીં ભાઈ?
ના ના, ગુજરાતી એવું નથી, ગુજરાતીમાં મજા આવે, પણ આપણે વેબ સિરીઝ ગુજરાતીમાં પછી શું થોડુંક એ થઈ જશે, એટલે હિન્દી હા લિમિટેડ થઈ જશે એમ.
એટલું બધું આવે છે મજા, પણ થોડું લિમિટેડ થઈ જશે.
આપણે ઓલ ઇન્ડિયા પરમિટ રાખવાનું
ગમશે તમને
હા
છે, બરાબર?
ગુજરાતીમાં બી ગમશે તમને, પણ હિન્દીમાં તમને વધારે ગમશે અને ખબર બી તમને વધારે પડશે.
ગમશે, હા.
ગુજરાતી અમુક વર્ડ્સ કેવા હોય,
અને
હા
બધી જગ્યાએ અલગ અલગ વર્ડ્સ હોય, એટલા માટે શું
વેબ સિરીઝ કઈ ટાઈપની ખબર? આપણે પેલી વેબ સિરીઝ તમે જોઈ લી, આપણી કઈ હતી, મનહેશ. મનહેશ આપણે તમે જોઈએ આ ચેનલ પર પડી હશે, જોઈ લેજો. એ એ ટાઈપની વેબ સિરીઝ કંઈક કરવાનો પ્લાન છે, પણ જોઈએ હવે સેટ થાય સેટ થતું નથી. લગભગ કરીશું તો ખરા જ, ફાઇનલ કરીશું.
ફાઇનલ કરીશું.
સ્ટોરી બોરી બધું ભાવેશભાઈ લખી કાઢ્યું છે, વિચારી લીધું છે, પણ હવે
બસ હવે ટૂંક જ સમયમાં હવે આગળનું સોંગનું કામ પતે પછી
આ એક સોંગનું કામ પતે પછી નેક્સ્ટ પ્રોજેક્ટ આપણે વેબ સિરીઝનો, બરાબર? ફાઇનલ ને ભાવેશભાઈ?
ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ
અંકિતભાઈ બીજું કયા મોગલમાના સોંગ વિશે?
બસ મને આમ શું કહેવાય, આમ હું બહુ માનું છું મોગલ માને, એટલે મને એવી ઈચ્છા થઈ કે અમારા રવિભાઈના સ્વરમાં એક મોગલ માને.
તમે નહીં, અમે બંને બધા માનીએ છીએ, પણ અંકિતભાઈ કેવું ખબર, વધારે પડતા જ મોગલમાના ભક્ત છે, મતલબ કે.
ભક્ત છે અને એમની ખ્વાહિશ છે.
કુળદેવી. હા હા
હા, અને એમનાથી જ હું આગળ છું
ટૂંકમાં
હા હા
તો પછી
એમનાથી જ આગળ છે, એટલે એમની ફરમાઈશ છે કે આપણે એક સોંગ બનાવીએ, તો અમે કીધું સારું ચલો આપણે એ બનાવી દઈએ, બરાબર.
હા, રવિભાઈનો અવાજ મને એકદમ બહુ આમ જબરજસ્ત લાગ્યો, મીઠો, એટલે મને એમ થયું કે રવિભાઈના મોઢે આ ગીત શૂટ થશે એટલે ગવડાવી નાખીએ એકવાર.
ટ્રાય કરીએ છીએ, ટ્રાય કરશું બહુ મસ્ત બનાવવાનું. બસ આટલું જ હતું આજના બ્લોગમાં, કદાચ કન્ટિન્યુ થાય
કન્ટિન્યુ આવો વ્લોગ થશે અને કદાચ ના થાય તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
બસ.
બસ.
નવી વેબ સિરીઝ આવે તો જોજો.
હમ
નવી યુટ્યુબ ચેનલ છે આપણી, એને સબસ્ક્રાઈબ કરી દેજો, હિન્દી ટ્યુન ફેક્ટરી,
હા, યુટ્યુબ ચેનલની લિંક ને બધું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ ને. આ
હિન્દી મૂવી ફેક્ટરી, હિન્દી ટ્યુન મને બોલાઈ ગયું.
હિન્દી
ગુજરાતી ટ્યુન ફેક્ટરી તો જે અમારી જે સોંગ
ગુજરાતી વાળી છે, સોંગ
હા,
વાળી ચેનલ
વાળી, અને પ્લસમાં
હિન્દી મૂવી ફેક્ટરી છે આપણી યુટ્યુબ ચેનલનું નામ.
હિન્દી મૂવી પછી ફેક્ટરી સર્ચ કરજો એટલે ચેનલ આવી જશે. હજુ લગભગ એક બી સબસ્ક્રાઈબર નથી એના પર,
આવી જશે.
નથી.
પહેલું તમે સબસ્ક્રાઈબ કરો તો સારું.
હમ
બસ કરશે ને.
ના ના, કરશે કરશે, સપોર્ટ કરશે
જોરાવરભાઈ છે, પછી બધા આપણે રાજવીર બાજવીર બધા તો ખોવાઈ ગયા છે.
છે બધા.
જોરાવરભાઈને કામ ચાલુ અત્યારે દુકાનનું થોડુંક, એટલે ના આવી શક્યા.
દુકાનનું એટલે
જોરાભાઈને થોડું ધંધામાં ધ્યાન છે, એમને એને આપવું પડે એવું છે એમ.
હમ હમ
પછી અમે બધા યાર ફ્રી રહેશું તો પછી અમારે યાર કમાવા વાળો એક જણ જોઈએ ને ગ્રુપમાં, હે ઇન્વેસ્ટમેન્ટ માટે
હા,
ઇન્વેસ્ટમેન્ટ.
જોરાવરભાઈને ત્યાં મૂક્યા છે અમે દુકાન પર.
આ જો બધું બુલેટ બુલેટ એમનું લઈને જ ફરીએ છીએ, એમના પૈસા જ લે રે અમારે. બસ મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.